પાટણ જિલ્લા કોંગ્રેસ દ્વારા શહેરના રેલવે ગરનાળામાં ઢીંચણસમા પાણીમાં ભાજપની છત્રી સાથે ઉતરીને ભાજપની છત્રીને પાણીમાં મૂકી હાયરે ભાજપ હાય હાય, હાયરે નગરપાલિકા હાય હાય, હાયરે પ્રમુખ હાય હાય, હાયરે કારોબારી ચેરમેન હાય હાય ના ભાજપ વિરોધી સૂત્રોચ્ચાર કરીને રસ્તો ચક્કાજામ કરી અનોખો વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો. પાટણમાં ભાજપ શાસિત નગરપાલિકામાં પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર જ કરી છે. અહીંયા વરસાદી પાણીનો અવરો છે, તેમ છતાંય અહીંયાની ચેમ્બરોની સાફસફાઈ નહીં કરવામાં આવી. જે પહેલા 2 કલાકમાં પાણી ઓસરી જતા હતા, અત્યારે 14 કલાક થવા છતાંય ઓસર્યા નથી. તેને લઈને પાટણ શહેર કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે, જેમાં ભાજપની છત્રી પાણીમાં મૂકીને જે પાટણનો પ્રવેશદ્વાર છે એ બંધ થાય છે, એ પ્રવેશદ્વાર છેલ્લે રેલવે ગરનાળામાં ભાજપની છત્રી મૂકીને અનોખો વિરોધ કર્યો છે કે ભાજપના સત્તાધીશોને ભગવાન સદબુદ્ધિ આપે અને આ પાણીનો નિકાલ કરે, જેથી કરીને પાટણની પ્રજા હેરાન પરેશાન ન થાય. અહીંયા એક જ રસ્તો હોવાથી ટ્રાફિકની સમસ્યા પણ સર્જાય છે, જેના કારણે અવારનવાર રસ્તો ટ્રાફિક જામ થઈ જાય છે, જેના કારણે લોકો હેરાન થાય છે. TV 7 Gujarati news, Patan.